સુરતમાં હર્ષોલ્લાસ સાથે રામનવમીની ઉજવણી કરવામાં આવી, ત્યારે સુરતના અડાજણ ખાતે આવેલ રામ મંદિરે અનોખી ઉજવણી કરાઈ હતી. 1100 કરોડ રામ નામ જાપ લખેલી બુક આ મંદિરમાં મૂકવામાં આવી છે, જ્યાં હજારો ભક્તો વર્ષોથી રામ નામ જાપ લખે છે અને તમામ રામ નામ જાપ અહીંયા એક જ સ્થળે એકત્રિત કરવામાં આવે છે. સાથે વિશ્વ શાંતિ માટે અહીંયા રામ સ્તંભ પણ બનાવવામાં આવ્યો છે, જ્યાં દરરોજ અને વિશેષ રામ નામ સેંકડો ભક્તો દર્શન માટે ઉમટી પડે છે.
મારું નામ વિવેક પ્રકાશ ચંદ્ર શુક્લ છે અને અહીંયા અમે મહારાજ શ્રી તરીકેની ફરજ બજાવીએ છીએ. ઈસવીસન 1994થી લઈને મારા પિતાજી અહીંયા હતા અને હજુ છે, અને એટલે અમે અત્યારે અહીંયા રામ મંદિરે મહારાજ શ્રી તરીકેની ફરજ બજાવીએ છીએ.
જી, આજે રામનવમી છે તો કઈ પ્રકારના કાર્યક્રમો છે અને કેવો ઉત્સવ છે?
આમ તો વર્ષોથી અહીંયા રામનવમી ઉજવવામાં આવે છે અને લગભગ તમે અડાજણ વિસ્તારમાં તમે જોવ તો બીજું કોઈ રામજીનું મંદિર મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી બહુ રામજીનું મંદિર કોઈ છે નહીં, અને કદાચ હોય તો આટલું ભવ્ય મંદિર નથી. એટલે ખાસ કરીને રામનવમી પર અહીંયા ખૂબ વધારે પ્રમાણમાં ભીડ એકઠી થાય છે. બધા લોકો ઘણા બધા અહીંયા આવે છે. રામનવમીના દિવસે અહીંયા મંદિરમાં સવારે 6 વાગ્યાથી લઈને બપોરે 11 વાગ્યા સુધી હનુમાન ચાલીસાના 100 પાઠનું આયોજન કરવામાં આવે છે. હનુમાન ચાલીસાના 100 પાઠ થાય છે. ત્યારબાદ રામ જન્મોત્સવ ઉજવવામાં આવે છે અને આ વખતે તો વિશેષ પિતાજીની આજ્ઞાથી એક વિશેષ આયોજન કર્યું છે, પ્રકાશભાઈ મહારાજની આજ્ઞાથી, કે ચંદન અક્ષત આરતીનું આયોજન છે આ વખતે. એટલે એ પણ આ મહાઆરતી થશે અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન છે કે જેમાં લગભગ 700થી 1000 માણસ લોકોનું મહાપ્રસાદીનું આયોજન હોય છે.